તૃપ્તિનું ખૂન મેં જ કર્યું છે અને એની લાશ ક્યાં છે એ મને જ ખબર છે અને ક્યાં સંતાડી એ મને જ ખબર છે. કોઈ પોલીસ વાળાને ખબર પડવા નથી દીધી.
બજાજ સાહેબ ભેગી વાત કરી, પણ હવે એ હે ને હમણાંથી કાંઈ ધ્યાન દે એમ નથી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
વિલનની જ વાત કરું છું. એમાં એવું છે સાહેબ કે એમાં કંઈક એને પેમેન્ટમાં કંઈક લોચા થયા ને તો આજે ખેલે આ પિક્ચરમાં કામ કરવાની ના પાડી દીધી છે. તો હવે શું કરશું? ના ના સર, હું મારી રીતના એને ગમે એને હું એવું હશે ને તો વિલનમાં ગમે એને લઈ લઈશ. એમાં તો ગમે એ રોલ ઉપર હશે ને એને હું લઈ લઈશ. પિક્ચર બંધ ન થવી જોઈએ એક વિલનના કારણે. તમને ખબર હે ને કેટલો આપણે ભોગ દીધો છે. મારા નજરમાં તો એક છે, પણ હવે વાત કરી જોઉં. હા, જય હિન્દ સર. કેમ છો? સારું ને?
હા.
એમાં એવું છે મોટા ભાઈ કે મારી એક શોર્ટ મૂવી બને છે અને એમાં એક વિલન રહ્યો ને અત્યારે લાડ કરે, ટૂંકમાં લાડ એટલે તો કે બીજું મૂવી હું નહીં કરું.
હા. હા.
અને એ મૂવી રહીને એડવાન્સ અમે ગોઠવણી બધી કરી લીધી છે. જરાક વિલનનો રોલ કરી શકશો તો તમે કરી શકશો?
જોયું કેવું કે કરી નાખી.
જોવાનું પિક્ચર હોય, પિક્ચરમાં આપણે કેમ રોલ
આપણે કોઈ દી કર્યો નથી એટલે આપણને ખબર ન હોય એટલે.
કોઈ દી નથી કર્યો.
ના રે ના.
એમાં એવું છે કે પિક્ચરના તમને 50,000 રૂપિયા મળશે.
50,000 રૂપિયા?
50,000 રૂપિયા એક એપિસોડના. શોર્ટ મૂવી આવે, શોર્ટ મૂવી એક કરો ને એટલે 50,000 રૂપિયા તમને વિલનના મળે.
હા, વિલનના 50,000?
50,000 રૂપિયા.
તો હાલો કરી નાખી, પણ મને કાંઈ ફાવતું નથી હો.
હું તમને શીખડાવી દઉં, તમારે અમુક ડાયલોગ બોલવાના, એ ડાયલોગ તમે બોલી દો, બરાબર?
કાંઈ વાંધો નહીં, તો હું બોલી જાઉં, બીજું હું. 50,000 મળી જશે ને?
50,000 તો મળે જ ને. નામ થશે, નામ થશે, તમારું કામ ગમશે તો તમને બીજો રોલ મળશે અને હીરોનો રોલ મળી જાય.
હા હા હા, તો કાંઈ વાંધો.
સમજી ગયા તમે? તો તમે રોલ કરવો જ છે ને ફાઇનલ ને?
હા, તો કરી નાખી.
તો તમે એકવાર વિલનની જેમ દાંત કાઢીને બતાવો તો.
હા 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 હા
હરખી રીતે, હરખી રીતે, હરખી રીતે. મને લાગતું નથી કે તમે હરખી રીતે કરતા હો.
હા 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 હા
હરખા દાંત હજી આમ ખુલીને.
હા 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 હા.
ગુડ ગુડ. હવે તમને આમાં એવું છે કે જો તમારો વિડીયો બને છે તો ભાઈ જરાક તમારો વિડીયો છાનો મુનો તમારો વિડીયો એટલે બનતો હતો, તમારી એક્ટિંગ, તમારામાં એ કાબિલિયત છે, તમારામાં એ કાબિલિયત છે કે તમે હે ને વિલનનો રોલ કરી શકો.
હા હા
સાચું ને? તો તમારો વિડીયો બને છે તો તમે એક બીજો એક ડાયલોગ બોલવાનો છે. હવે એક ભાઈ આયા તો આવી જાવ તો કેમેરામેન, આપણે આ ભાઈનો હે ને એક વિડીયો લેશું. એ વિડીયો આપણે હે ને ડાયરેક્ટર સાહેબ બતાવવાનો છે, એ શું કહે છે, બરાબર? પછી આને આપણે હે ને હીરોમાં નહીં પણ વિલનમાં આપણે રોલ આપશું. તમારે એક ડાયલોગ બોલવાનો છે જે હું બોલું ને એ રીતના.
હા.
હું હે ને તૃપ્તિનો આશિક હું અને એનું મર્ડર મેં જ કર્યું છે અને એની લાશ છે ને મેં જ હંતાડી છે, એટલું બોલવાનું, બરાબર?
હા.
હું તૃપ્તિનો આશિક હું, એનું મર્ડર મેં જ કર્યું છે ને એને અત્યારે મેં જ સંતાડી છે.
એની બોડી મેં જ હંતાડી છે.
લાય એમ નહીં,
એની બોડી મેં જ સંતાડી છે.
પાછું હવે બોલો.
હરખી રીતે એમ નહીં, ઉભા રહ્યો, થોડોક આમ વિલન જેવો તમે બોલો કે તૃપ્તિનું ખૂન મેં જ કર્યું છે અને હું જ એનો કાતિલ હું
અવાજ અધર રાખ, અવાજ.
હા,
અને એની લાશ મેં જ હંતાડી છે, કોઈ નથી મળી હજી લગી, એટલું કહેવાનું, બરાબર? ચશ્મા પહેરો ને વિલન જેવો લુક આપો કાયદેસર આમ કે આઠ અમરીશ પુરી બેઠો છે.
તૃપ્તિનું કાતિલ મેં જ કર્યું છે.
શું કાતિલ મેં કર્યું છે?
કાતિલ નહીં.
કાતિલ નહીં, તૃપ્તિનો કાતિલ હું જ છું, એનું મર્ડર મેં જ કર્યું છે.
હા રે,
હા, દાંત કાઢીને થોડી વિલન કોઈ બોલે
તૃપ્તિનો કાતિલ મેં જ, તૃપ્તિનો કાતિલ મર્ડર
તૃપ્તિનું મર્ડર.
ના. તૃપ્તિનું ખૂન મેં જ કર્યું છે, બરાબર ને?
આ ખૂન આવે.
થોડુંક આમ ખાર ખાઈને આમ કાયદેસર આમ લેવો આમ, અને જ્યારે એ ડાયલોગ બોલે ને તો વચમાં કોઈ બોલતા નહીં,
તૃપ્તિનું ખૂન મેં જ કર્યું છે ને એને એની બોડીને મેં જ સંતાડી છે. બસ એટલું થઈ ગયા.
એ દાંત કાઢીને નથી બોલવાનો, થોડોક આમ અંદરથી આમ લાવો.
હસ્તી બોલો, હું બોલા.
તૃપ્તિનું ખૂન કરનાર હું જ છું અને મેં જ કર્યું છે ને એની લાશ ક્યાં પડી છે ને એ મેં હંતાડી છે, બરાબર? એટલું જ બોલવાનું છે.
તૃપ્તિનું ખૂન મેં જ કર્યું છે અને એની લાશ ક્યાં છે એ મને જ ખબર છે અને ક્યાં સંતાડી એ મને જ ખબર છે.
રેડી,
અને અત્યાર લગી મેં કોઈ પોલીસવાળાને ખબર પડવા દીધી નથી,
અત્યાર લગન મેં પણ કોઈ પોલીસ વાળાને ખબર પડવા નથી દીધી.
બરાબર ને? રેડી ને ભાઈ? પરફેક્ટ.
પરફેક્ટ,
એટલે ખૂન તો મેં કર્યું છે, બરાબર?
ઓકે.
હાલો તો હવે આપણે જઈશું,
હાલ્યો, ફોન કરી દો સાહેબને.
સાહેબને ફોન કરી દઉં કે આ ભાઈએ કબૂલાત કરી લીધી છે,
એટલે શું થયું હે ભાઈ? એટલે હું હે
કાંઈ નથી થયું, એ હમણાં બધું હમણાં તમને ખબર પડી જાય.
એટલે કયો તો ખરી શું થયું? હવે તમે પૈસાનું બધું
એક મિનિટ ખમો તો, ખમશો કે નહીં ખમશો? ઉતાવળ.
બીક લાગે તો.
હાલો, એ સાહેબ, એ ઓલો તૃપ્તિનું મર્ડર થયું હતું ને, તૃપ્તિનું મર્ડર થયું હતું ને એનો કાતિલ મળી ગયો.
આ ભાઈ ઈ હું હે
એક મિનિટ ખમો તો ખરા, વાત કરી લેજો. એ મળી ગયો છે અને એ અહીંયા બેઠો છે ગાર્ડનમાં ને એને કબૂલાત કરી લીધી છે.
સાહેબ, આ હું હે
શું સાહેબ પગ કા દબાવો, હેઠા તો બેસી જાવ.
એટલે આ હું એ બધું? એટલે
કાંઈ નહીં, ફોનમાં વાત કરું છું. આવો સાહેબ અહીંયા જલ્દી, હું ગાર્ડનમાં બેઠો. આપણે આ કયું ગાર્ડન કહેવાય?
સાહેબ મને નથી ખબર સાહેબ.
આ કયું ગાર્ડન કયું કહેવાય? શું નથી ખબર તમને? હાલો,
સાહેબ જવા દ્યો ને, પણ મેં શું કર્યું પણ સાહેબ?
શું કાંઈ નથી કર્યું તે વિડીયો બની ગયો, હવે ઉપાધિ ન કરો.
હે
આ વિડીયો કટ કરી નાખજો.
હે
હવે આનો હે ને આપણે એડિટિંગ કરીને આનું ચોટાડ દેવું, બરાબર ને? આનું નામ આવી જાય.
ઓકે.
કાલે આને હે ને મુરજીમાં ઘોષિત કરી દે.
આ ભાઈ, હા સાહેબ
કેમ કે શું કહેવાય,
કાતિલ,
મને તો કાંઈ ઉભા રહ્યો, મારા ભાઈને ફોન કરું.
કાતિલ કાતિલ.
મારા ભાઈ,
હથિયારો, હથિયારો.
એ તમારે જેને ફોન કરવો એને. હવે તમારો વિડીયો બની જ ગયો છે ભાઈ, બરાબર?
હલો
હથિયારો મળી ગયો છે અહીંયા આપને. હવે આપણે ડાયરેક્ટ પોલીસ.
ભાઈ આવો ને અહીંયા, ઓલું કાંઈક થઈ ગયો, મારી ઉપર વિડીયો ઉતાર્યો ને એવી રીતે કરતા હતા ને જો ત્યાં ફોટા પાડે છે ને, ફોટા પાડે છે જો તો.
હું ફોટો પાડી લો કે જો આ વ્યક્તિ 5 જણાને બોલાવે, મારું મર્ડર કરવા બોલાવે છે હવે તો.
હા આવો
એટલે એ કરી નાખશે ને મારું મર્ડર.
ભાઈ, અહીંયા આવો ને, મારો વિડીયો ઉતરે અહીંયા.
અહીંયા આજી ડેમેજ થઈ.
બોલાવી લ્યો જેને બોલાવવાને કાંઈ. હું તો મારો વિડીયો બોલે છે, મારા સબૂત બોલે છે. એકવાર બે હું તમને એક વાત કહું, મસ્તીની વાત કહું.
ના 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 ના, હવે મારે કાંઈ બનવું નથી.
તમારે વિલન બનવું છે ને, વિલન થઈ જ ગયા. અસલી જિંદગીમાં તમે મર્ડર કરી જ નાખ્યું ભાઈ.
નહીં નહીં,
ઉભા રહી, ઉભા રહી, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો તમે.
ના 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 ના,
પેલા મારી વાત તો સાંભળો. વિડીયો બનાવી લીધો છે કે આ ભાઈ મર્ડર કરેલું તૃપ્તિનું, અને એ તૃપ્તિનો બાપો ગાંડો થઈ ગયો છે રોઈ રોઈ કે મારી છોકરી કોને મારી.
હું બસ શાંતિથી ત્યાં બેઠો તો મેં તો કોઈનું મર્ડર નથી કર્યું.
મળી ગયો ભાઈ, મળી ગયો.
સાહેબ
પણ એવી રીતના કેમ આ મર્ડર કરીએ કે આ અમે નાના માણસો હોય ને તમે ઉતારવાનું કહીને આવી રીતના તમે કરી લ્યો વિડીયો.
વિડીયો મેં એટલે બનાવ્યો કે આ ભાઈને વિલન બનવાનો શોખ હતો, તો અત્યારે બનાવી દીધો વિલન કાયદેસરનો.
સાહેબ, એ તો તમે મને
પણ
વિલન જ બનવું તો તમારે, તો તમે વિલન તો બનવું હોય તમારે.
કીધું તું. મારે કાંઈ બનવું નથી. ના ના, મારે કાંઈ બનવું નથી, હું કામે બરોબર હું.
હા, શું થયું? ના ના, બની જાવ. ના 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 ના, હવે આ ગાડી આવે છે એનું શું કરશું આપણે?
ના ના, એ જી હોય
ના સાહેબ, એ જવા દો ને.
ના ના ના, ગાડી આવે છે એનું શું કરશું?
તમે પતાવી દ્યો. એ નાના માણસો હવે આવી રીતના હોય પણ આને
ના, એને વિલન બનવું હતું. હમણાં ગાડી આવશે, ઉપાધિ કરો.
ના ના
એવી તને ખબર ન પડે કે આવી રીતના કોક કહે કે વિડીયો
આવો જલ્દી ફટાફટ આવો. મારી વાત, મારી શું રેવા દ્યો પણ શું
ભાઈ, રેવા દો ને, રેવા દો ને. ભાઈ
એમ નહીં, હું તને શું
રેવા
રેવા દો, રેવા દો ને અત્યારને પછી રેવા દો.
કહું,
શું અત્યારે નહીં તો ક્યારે કરું?
ના ના, ફોન નહીં, ફોન નહીં, ફોન નહીં, રેવા દો.
કાલ તમે કાલે ઇલ્ઝામ ના તો શું કર્યું?
ના, પણ મેં કઈ ખૂને નથી કર્યું સાહેબ. ના, મેં કઈ કોઈનું કઈ કીધું નથી. મેં કઈ ના, મેં કઈ કર્યું નથી.
તો હાથ પગ તોડ્યા તો શું કર્યું?
પણ
હું શાંતિ ત્યાં બેઠો
વિડીયોમાં તો બોલ્યા તમે.
તને ખબર ન પડે આવી રીતના વિડીયો બનાવવાનું કહે છે
હા સાહેબ,
આ ભાઈ રેવા દો ને, આ ભાઈ,
તો ડાયરેક્ટ
હવે એ સાહેબ
આ ભાઈ, આ ભાઈ રેવા દો, ફોન કાપી
બનાવી લે.
વાત નથી કરવા દેતો.
નાખો સાહેબ.
તમે જલ્દી આવો ફટાફટ,
આ ભાઈ,
મારી વાત
નકર મારું ક્યાંક ખૂન
આ ભાઈ, આ
સાંભળો તમે, મારી વાત
કરીને અહીંયા લાશ
ભાઈ,
સાંભળો પેલા,
દાટી દે.
સાહેબ, હું પણ એવો માણસ નથી સાહેબ, મેં એવું કોઈ દી કઈ કર્યું નથી.
પેલા મારી વાત સાંભળો. તું પેલા મારી વાત સાંભળ.
મારું ખૂન કરીને,
હા,
તને ખબર ન પડે કે આવી રીતના વિડીયો બનાવવાનું કીધું,
મારો ખૂન કરીને દાટી દે. શું છે પણ ઉભા તો રહ્યો.
આ ભાઈ, આ ભાઈ રેવા દો ને.
બરોબર? આવી રીતના વિડીયો બનાવવાનું કીધું, પૂછાય તો કરીને તારે એવી રીતના વિડીયો બનાવી નાખવાનો ડાયરેક્ટ
એટલે ફોને કપાઈ ગયો યાર.
તો મને થોડી ખબર હતી.
હલવી દીધો ને. હવે કેવી રીતના મારું નામ કેવી રીતના આવશે?
તમારું નામ આવશે આમાં તો. હા, તમે આને સમજાવી ન શકો મર્ડર ન કરાય આવા કોઈની છોકરીઓના? ભાઈ જ છો ને તમે, કાંઈ વાંધો નહીં.
હા, એ મારો ભાઈ જ છે. બોલો
શું બોલીએ હવે, હમણાં બોલાઈ જાય બધું.
ભાઈ
તો રેવા દો. હા સાહેબ, હવે એમાં એક બીજો એક ખૂની છે એના ભેગો, બરાબર?
ભાઈ,
હવે ખૂની, તમે ખૂનીનું ક્યાં નામ લ્યો મારું? એવી રીતના ખૂની છે એટલે
હા સર, ઓકે સર, આવી જાઓ, આવી જાઓ. અને એ ભાઈ હથિયાર લઈને જ આવ્યા છે, લગભગ લાગે એવું ખીચામાં.
સાહેબ કાંઈ હથિયાર નથી.
નહીં, અમારી આગળ હથિયાર ક્યાંથી અમારી આગળ હોય? તો ભાઈ તમે એવી રીતના કેમ કહો કે આવી જાવ ડાયરેક્ટ?
એમ કે ડાયરેક્ટ
તમે અત્યારે વિડીયો ડિલીટ કરો ને,
કાંઈ નહીં તો હું જાઉં.
ભાઈ, આ ભાઈ વિડીયો ડિલીટ, આ ભાઈ, આ ભાઈ વિડીયો ડિલીટ કરી નાખો,
વિડીયો ડિલીટ કરો તમે અમને પેલા.
ક્યાં વિડીયો ડિલીટ? ક્યાં વિડીયો ડિલીટ?
ડિલીટ કરી નાખો ને.
હા, વિડીયો ડિલીટ કરી નાખો ને.
શું Video delete? પણ વિડીયો છે જ નહીં.
હવે આને કઈ ખબર પડતી નથી હવે, બરોબર?
તમે કર્યું છે, તમે કબૂલાત કરી લીધું. મારે જાવ જો
આ ભાઈ
ના ભાઈ,
છેલ્લી વાર રામ રામ કરી લ્યો. હમણાં લઈ જાય ગાડી, હમણાં લઈ જાય, હમણાં લઈ જાય
ત્યાં જવા દો ને ભાઈ.
નહીં નહીં, વિડીયો ડિલીટ કરો ને તમે પેલા ડિલીટ કરો તમે.
ગાડી. વિડીયો બને, પ્રેન્ક વિડીયો બનાવ્યો તમારો, બાકી બીજું કાંઈ નથી.
અમને તમારી ઉપર વિશ્વાસ.
અમને
A few moments later.
આવી મસ્તી થોડી કરે સાહેબ.
એટલે.
હા, અધર થઈ ગયા હવે કોકના.